હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મિત્રો, આજે ફરી એકવાર આજના બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. હવારમાં જાગી એટલે મિત્રો બપોર ચડી ગયા, હવારના નહીં, બપોરના જાગી ગયા છીએ અને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો આજે કંઈક તમને નવું જોવા મળશે કે શું નવું? આમ બહુ જૂની વસ્તુ બોલાવવાની છો. તમને વાત કરું તો આ ભરત ભરવાનું ચાલુ એ જોઈ ગયો નું કે કેટલા ટાઈમ પહેલાં જૂનું છે ભરત અહીં કે હાલ
કેટલાય ટેમનું છે. પેલા બધાને જય માતાજી. તો જો આપણે હીરામાં જાતા નથી ને, અત્યારે રજા ગયા ત્યાં ભરત ભરવાનું કામકાજ ચાલુ છે.
હમ
જો પેલાનું ભરત આવડતું હોય તો કેજો તમને.
પહેલાંનું જૂનું ભરત ભરવાનું કામકાજ ચાલે છે અને કેટલું જૂનું છે
ચાલુ છે, વર્ષો પેલાનું છે આ ભરત.
આ મિત્રો? બહુ પહેલાં આવી રીતે ભરતા હતા, અત્યારે બધા રેડીમેડ તૈયાર લઈ લે છે. આવા પડદા ને તોરણ ને બધી વસ્તુ રહ્યું ને કોઈ ભરતા નથી.
ભરવાનું કામ ચાલુ છે.
આ તમે જોવો, આ જૂનું ભરત ભરવાનું કામકાજ હાલી રહ્યું છે. હું જોઈ ગયો, મેં કીધું આજ શું આ ચાપા ચાલુ કર્યું? તા કે જે જૂનું આ ભરત પડ્યું હતું ને એ કે ભરવું છે. આપણે તમે જુઓ, આપણા તોરણ લાવ્યા તો રેડીમેડ તૈયાર લાવ્યા મિત્રો. ખાસ કરીને અત્યારે આવું બધું વસ્તુ તૈયાર થઈ જશે, પણ આ તો બહુ જૂની વસ્તુ જોઈએ ને કામ કરતા, એટલે મને સાંભળી ગયું કે લાવો આજે આજના બ્લોગની અંદર આપણે દેખાડ્યું કે જૂનું કામકાજ પણ હાયલા કરે છે. અને એ શું તોરણ જ છે?
તોરણ છે,
બરોબર, આવડું આ તોરણ ભરવાનું કામકાજ હાલે. અને આમાં પડદા ને એવું બીજું
એ બધું બાકી છે ભરવાનું.
હજુ બીજું બધું
હજી હીરામાં રજા આવી ને ત્યાં ભરી વાળશું.
હીરામાં મિત્રો રજાઈઓ ચાલે છે, તો આ બધું કામ કરી નાખ્યું. એ કે આમાં શું નકર આ બીજા દોરા ક્યાં હે કલર કલરની?
એ હજી લેવા જવાનું બાકી છે.
તો મિત્રો આજે જો અહીંયા નવરા છે તો લગભગ લેવાય જવું પડશે. એ જ તમને ખબર દઈશે કે પછી આમાં ઘટે તો લેવા આપણે જવું.
હજી આમ કાસ ને બધું ટાંકવાનું બાકી છે.
બરોબર, એ જો ટીકીન બીકીન કાચ ને બધું કેટલું બધું આવશે તો તેમાં.
એમાં ઘણું આવશે. આ બધી જગ્યાએ ને બધાયમાં આવી જાય છે.
બરોબર, સરસ મજાનું તોરણ બનાવવાનું એમ ને?
હમ જો કેવું લાગે.
બરોબર, પછી આપણે બાંધવાનું હોય કે બીજે છે?
આપણે જ તે હો.
આપણે કાંઈ બાંધવાનું નથી, આપણે તો રેડીમેડ તૈયાર લાવીએ છીએ. તો આ એક જ
મારા
એટલે એ ક્યાં ચાલુ કર્યું?
ફોન પાસે હે ને એટલે
ફોન પાસે પડ્યો પડ્યો ચાલુ થઈ ગયો ઓટોમેટિક.
મારા ભાઈની છોકરીઓ હાટું ભરવું,
બરોબર, એને દેવાનું આણામાં.
એને દેવાનું છે.
ભાઈ ભાઈ તો વાંધો નહીં. પછી આપણે હમણાં રાણપુર જાવી અને ઘટે એ બધી વસ્તુ લઈ આવી, બરોબર?
હમ
તો મિત્રો આવી ને જૂની યાદ. આ બધા બ્લોગર જે બધા તમે બ્લોગ જોતા હોય ને ફાયદો અમુક વસ્તુ જૂનું જૂની વસ્તુ જોવા મળે, કંઈક નવું નવું ગોતીને લાવતા હોય છે, કારણ કે કંઈક ને કંઈક લાવવું તો ખરું ને મિત્રો. તો હવે આપણે પછી અમે જવાના છીએ રાણપુર અને ભરત લેવા જઈશું અને જે કંઈ વસ્તુ એની અંદર ઘટતું છે, જે ઊન દોરા નવા નવા જે બધા નાખવાના છે એ કલરના લેવા જવાના છે અને રાણપુર જઈ રહ્યા છીએ. કન્ટિન્યુ બનાવી દેજો, જે તમને પછી જઈને દેખાડશું કે શું શું લાવ્યા, પણ નવી વસ્તુ લાવી અને પછી તોરણ આપણું જે કયા કયા કલર નાખવાના છે. રાણપુર શું લેવાનું હે? લેવાનું રાણપુર જઈ રહ્યા છીએ બાઇક લઈને. આ છે આપણી બાઇક અને જો આ રીતનો કંઈક વ્યૂ તમને જોવા મળી રહ્યો છે. જો આવી રીતનો કંઈક કમાપા થઈ ગયા છે મોટા અને આપણે રોડે ચડી ગયા છીએ કેનાલના માર્ગે અને રાણપુર છે ગુણ ને એવું લેતા હોય ભરત ભરવાનું. પછી તમને દેખાડું કે કેવું કેવું આપણે ભરત લાવી છે. જાવું તો છે નીકળ્યા છે બોટાદ પાસ કે રાણપુર. નાળામાં જ કાઢી રહ્યો હું. જો તમે બોટાદનું અંડરગ્રાઉન્ડ નાળું છે, એટલે અંદર આમ બીક લાગે એવું. અને અહીંયા પાણી કાઢવા માટે મશીન મૂક્યું, કેવું મશીન મૂક્યું. નાળા હોરા નીકળી ગયા, બહુ મોટું નાળું હતું બોટાદનું. હવે મિત્રો કાળ ચડી અને જવા જઈએ. ત્યાં કેવું નાળું લાગ્યું કહેજો પાછા, કોમેન્ટ કરજો તમે પાછા. અંડરગ્રાઉન્ડ નાળું હોય.
તે જો ઊભા રહી ગયા.
ક્યાં એ બોટાદ હલવાણા એ બોટાદ ફાટક બંધ છે, બંધ ફાટકમાં હલવાણા પગ્યા છે.
હમ.
જોવો તમે ટ્રેન આવવાની છે અને ફાટક બંધ છે. આવી ટ્રેન એ tick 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 tick, વાદળ થયું વાતાવરણ. ઓ
બે હે ઓલા જો, બે એન્જિન હતા.
બે એન્જિન, ઓહો બહુ મોટી ટ્રેન મિત્રો.
કારખાનું છે,
અહીંથી અહીંયા પહોંચી અને હજુ પાછળ આવડે મોટી ટ્રેન એ
કારખાનું હે.
મોટું વારખાનું મિત્રો. જો હજુ બોટાદ ફાટકથી નીકળ્યા, મોટી બહુ ઝાઝા ડબ્બા હતા, લગભગ સાઠ એક ડબ્બા હશે. નજર પોગી જાય બધી ટ્રેન જોવા. મિત્રો આપણે કહેતા ભરત ને એવું લેવા જવાનું, લઈ આવ્યા બોટાદ જ્યાં તમને દેખાડ્યું નાળું ને એવું બધું ફાટક દેખાડી. હવે પહોંચી જઈશું ઘરે મિત્રો અને હાંજ પડી જઈ આજે. ખાવામાં બનાવવા મિત્રો કંઈ નથી અને રેડીમેડ તૈયાર પાઉં ભાજી લઈને વી છીએ. એ શું આ મૂક્યું હે?
પાવ ગરમ, પાવના પેકેટ મિત્રો બે લાયા છે અને ભાજી પાવ ગરમ કરી નાખ્યું એટલે ખાવાની મજા આવે.
ગરમ કરવા દેવું,
જો ભાજી લાવી નાખી છે અને પાવ ગરમ.
ગરમ કરવા બેસી ગયો.
આપણે કીધું રેડીમેડ લાયા, રેડીમેડ લાયા હે, પણ પાવ અહીંયા ગરમ નથી કર્યા મિત્રો.
હમ
ઘરે પહોંચી તોય ઠેરી જવાના હતા. એટલે શું કરે,
પાંચ જો શેકું,
પાવ શેકવાના કામકાજ હાલી રહ્યું છે અને ભાજી પણ ગરમમાં મૂકી દીધી છે, કારણ કે ઠેરી ગયેલું જામે નહીં. કીધું ગરમ કર્યું હોય તો થોડીક જમવાની મજા આવે ખાવાની.
જો જો શેકું,
પાવ બધા શેકી વાળો એટલે પછી ને ખાવાની કંઈક મજા આવે, નકર ઠંડુ તો ન ભાવે મિત્રો. કીધું આ ભાજીનું ગોઠવી નાખ્યું, શાક રોટલી તો રનિંગ ખાવી જ છે આપણે, મોડું થઈ ગયું તો પાઉં ભાજીનું ખાઈ નાખ્યું તારે.
ગરમ ગરમ છે.
મિત્રો આજ પડી જાય તો મજા આવી હોય આજના બ્લોગની અંદર મિત્રો તમને તો ધરમશી બીકે વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો, અવારનવાર સારા સારા વિડીયો તમને મળતા રહે, મનોરંજનવાળા હોય છે અને ધાર્મિક વિડીયો પણ આપણા ઓલામાં હોય છે. તો રજા આપજો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.